નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એમ્સ. તો દોસ્તો, આ વિડીયોમાં જોઈએ આપણે પેટમાં દુખાવો થવાના કારણો વિશે, એટલે કે કોઝિસ ઓફ એબડોમિનલ પેઇન. હવે દોસ્તો, પેટમાં દુખાવો થવાના ઘણા બધા કારણો હોતા હોય છે, તો દરેક કારણ વિશે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. જેમાં સૌપ્રથમ જોઈએ તો દોસ્તો, પાચન તંત્રમાં કોઈ ખરાબી આવે તો એના કારણે કઈ કઈ રીતે દુખાવો થઈ શકતો હોય છે એ જોઈએ તો એમાં સૌપ્રથમ છે ગેસ અને અપચો, એટલે કે ગેસ એન્ડ ઇનડાઇજેશન. જેમાં મુખ્ય મુખ્યત્વે દોસ્તો, ખોરાક ખૂબ ઝડપથી ખાવાથી અથવા કેટલાક ખોરાકથી અથવા તો ખોરાક ખાતી વખતે નોર્મલ કરતાં વધારે હવા ખોરાકની સાથે પેટમાં જવાથી ગેસ અને અપચો થતો હોય છે અને એના કારણે પેટમાં દુખાવો થતો હોય છે. બીજું છે દોસ્તો ફૂડ પોઈઝનિંગ, એટલે કે બગડેલો ખોરાક અથવા તો બગડેલું પાણી પીવાથી ખોરાક અંદર બગડેલો શરીરમાં જવાથી શરીરમાં આંતરડામાં ચેપ લાગતો હોય છે અને એના કારણે પેટમાં દુખાવો થતો હોય છે. ત્રીજું અને સૌથી વધારે જોવા મળતું કારણ છે દોસ્તો કબજિયાત, એટલે કે કોન્સ્ટિપેશન, જેની અંદર ઝાડો એકદમ જાડો બની જતો હોય છે અને જે જલ્દીથી નીચે નથી ઉતરતો અને એના કારણે પેટમાં દુખાવો થતો હોય છે. ચોથું કારણ જોઈએ તો દોસ્તો એ છે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ નામનો એક આંતરડામાં થતો રોગ. દોસ્તો, આ એક કોમન રોગ છે જે મોટા આંતરડાને અસર કરતો હોય છે, જેમાં આંતરડું એકદમ સેન્સિટિવ થઈ જતું હોય છે અને એના કારણે ખોરાકનું બરાબર પાચન કરી શકતું નથી અને એના કારણે પેટમાં દુખાવો, પેટમાં ભરાવો અને ક્યારેક ઝાડા અથવા તો કબજિયાત જેવી તકલીફો પણ આ રોગમાં થતી હોય છે. પાંચમું કારણ જોઈએ તો દોસ્તો ફૂડ એલર્જીઝ અને ઇન્ટોલરન્સ. હવે આની અંદર દોસ્તો અમુક ખોરાકની અમુક વ્યક્તિને એલર્જી હોતી હોય છે અને એ વ્યક્તિ એ ખોરાક લે તો એના કારણે એને પેટમાં દુખાવો થતો હોય છે અને અમુક વ્યક્તિઓને અમુક ખોરાક પાચન કરવાની ક્ષમતા શરીરમાં હોતી નથી અને જો એ વ્યક્તિ એ ખોરાક લે તો એના કારણે પણ એને પાચન ન થવાના કારણે પેટમાં દુખાવો થતો હોય છે. આગળ કારણ જોઈએ તો દોસ્તો એ છે ઇન્ફ્લામેટરી બોવેલ ડિસીઝ નામનો એક રોગ. આ કન્ડિશનમાં દોસ્તો આંતરડાની અંદરની દિવાલમાં સોજો આવતો હોય છે અથવા તો નાની નાની ફોલ્લીઓ બની જતી હોય છે અને આ કન્ડિશન આ રોગની અંદર બે પ્રકારની કન્ડિશન પણ જોવા મળતી હોય છે, જેને અમે ક્રોન્સ ડિસીઝ અને અલ્સરેટિવ કોલાઇટિસ નામે ઓળખતા હોઈએ છીએ, કે જેની આ આ પ્રકારના રોગ આંતરડામાં થતો આ પ્રકારનો રોગ એ આગળ જઈને કેન્સર પણ કરાવી શકતો હોય છે. આની અંદર દોસ્તો આંતરડાની અંદરના ભાગમાં સોજો આવવાના કારણે ખોરાકનું બરાબર પાચન થઈ શકતું નથી અને એના કારણે પેટમાં દુખાવો રહેતો હોય છે. આના સિવાય પેટમાં દુખાવાના બીજા કારણો જોઈએ તો દોસ્તો એ છે એપેન્ડિસાઇટિસ, એટલે કે એપેન્ડિક્સમાં સોજો, જેમાં એપેન્ડિક્સમાં ચેપ અને સોજો આવતો હોય છે અને એના કારણે પેટમાં દુખાવો અને ક્યારેક ઉલટીની પણ ફરિયાદ હોતી હોય છે.
બીજું કારણ જોઈએ તો દોસ્તો ગોલસ્ટોન એટલે કે પિત્તાશયમાં પથરી. પિત્તાશયની પથરીના કારણે દોસ્તો પેટમાં ખાસ કરીને ઉપરની જમણી બાજુએ વધારે દુખાવો થતો હોય છે અને ક્યારેક ઉલટી પણ થતી હોય છે. આગળ કારણ જોઈએ તો દોસ્તો એ છે પેન્ક્રિએટાઇટિસ એટલે કે સ્વાદુપિંડમાં સોજો અથવા તો ચેપ. હવે દોસ્તો સ્વાદુપિંડમાં સોજો અથવા ચેપના કારણે પેટના ઉપરના ભાગમાં ખૂબ તીવ્ર દુખાવો થતો હોય છે અને ક્યારેક ઉલટી પણ થતી હોય છે. આગળ કારણ જોઈએ તો દોસ્તો એ છે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન એટલે કે મૂત્રમાર્ગમાં કોઈ પણ જગ્યાએ ચેપ લાગે અથવા તો મૂત્રમાર્ગમાં કોઈ પથરી થાય ત્યારે પેટના નીચેના ભાગમાં અથવા તો પેડુમાં દુખાવો થતો હોય છે. હવે દોસ્તો આગળ દુખાવાના પેટમાં દુખાવાના કારણો વિશે જોઈએ તો ખાસ કરીને સ્ત્રીઓમાં પેટના દુખાવાના સ્પેશિયલ અલગથી કારણો જો હોય તો એ જોઈએ. એની અંદર જોઈએ તો દોસ્તો જેમાં ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં કંઈક ડિસ્ટર્બન્સ થતી હોય તો એના કારણે સ્ત્રીઓમાં દુખાવો દુખાવો થતો હોય છે. જેમાં પ્રથમ છે મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ્સ. આની અંદર દોસ્તો પીરિયડ વખતે ગર્ભાશયમાં આવતા કોન્ટ્રેક્શન એટલે કે તણાવના કારણે સ્ત્રીઓને મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ્સ તરીકે ઓળખવામાં આવે છે. બીજું કારણ છે સ્ત્રીઓમાં દોસ્તો એક્ટોપિક પ્રેગ્નન્સી. હવે દોસ્તો એવી આ એવી પ્રેગ્નન્સી પ્રેગ્નન્સી છે કે જેમાં બાળકનો વિકાસ ખરેખર ગર્ભાશયની કોથળીમાં થવો જોઈએ, પરંતુ આ ગર્ભાશયની કોથળીમાં ન થતાં એની બહાર કોઈ પણ ભાગમાં બાળકનો વિકાસ થતો હોય છે અને આવી પ્રેગ્નન્સીમાં ખૂબ જ તીવ્ર દુખાવો થતો હોય છે અને જેમાં તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જરૂરી હોતું હોય છે. બીજું સ્ત્રીઓમાં કારણ છે દોસ્તો ઓવરિયન સિસ્ટ. સ્ત્રીઓમાં અંડાશયમાં એક પ્રકારની પાણીની ગાંઠ બનતી હોય છે અને એના કારણે પણ પેટમાં દુખાવો થતો હોય છે. આના સિવાય દોસ્તો પેટમાં દુખાવાના બીજા પણ કારણો હોતા હોય છે, જેમાં છે સ્ટમક અલ્સર એટલે કે હોજરીમાં સોજો અથવા તો હોજરીમાં ચાંદી પડે, જેમાં વધારે એસિડિટી અને છાતીમાં બળતરાની સાથે સાથે પેટમાં દુખાવો થતો હોય છે. બીજું કારણ છે દોસ્તો હર્નિયા એટલે કે સારણગાંઠ. પેટમાં થતી સારણગાંઠના કારણે પણ પેટમાં દુખાવો થતો હોય છે. અને છેલ્લું કારણ છે દોસ્તો તણાવ અને ચિંતા એટલે કે સ્ટ્રેસ એન્ડ એન્ઝાયટી. ઘણા બધા લોકોમાં દોસ્તો પેટ અથવા તો આંતરડામાં નાની મોટી તકલીફ હોતી હોય છે, પરંતુ તણાવ અને ચિંતાના કારણે એ તકલીફ વધારે થઈ જતી હોય છે અને જે પેટમાં દુખાવો કરી શકતી હોય છે. તો આ બધા કારણો હતા પેટમાં દુખાવાના. જો માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું આવતા વિડીયોમાં.